સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા જિલ્લા પંચાયત હસ્તક સર્વરોગ નિદાન કેમ્પ યોજી લોકોને ઘર આંગણે વિવિધ ડૉક્ટરોની સેવા પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી આવા આયોજન કરવામાં આવે છે જેથી છેવાડાના ગરીબ અને નાના વ્યક્તિ સુધી સરકારની સેવાનો લાભ લોકો સુધી પહોંચી શકે લોકસેવાના ઉમદા ઉદાહરણ માટે આયોજિત આ કેમ્પમાં સ્થાનિક અધિકારીઓની મિલી પગતથી જાણે એક નાટકના રૂપમાં દેખાડા માટે કરવામાં આવ્યો હોય તેવું લોકમુખેથી સાંભળવા મળ્યું જાણવા મળતી મળતી વિગત મુજબ વડિયા સરકારી દવાખાનામાં સોમવારે સવારે યોજાયેલ આ કેમ્પમાં કોઈ પ્રચાર પ્રસારના અભાવે એકલ દોકલ વ્યક્તિઓ અને આરોગ્ય કર્મીઓ દ્વારા શરૂ કરવામાં આવેલો હતો જેમાં કોઈ નિષ્ણાત એમડી કે એમએસ ડોક્ટર ડૉક્ટર ફરકિયાત ન હતા કેમ્પના નામે સ્થાનિક ડૉક્ટર દ્વારા રૂટિન મુજબની ઓપીડી પોતાની ચેમ્બરમાં કરવામાં આવી હતી આ રૂટિન ઓપીડી કરી કેમ્પને પતાવવામાં આવ્યો હતો જેમાં આવેલા દર્દીઓને કોઈ વિશેષ સેવાનો લાભ મળ્યો ન હતો ફક્ત જિલ્લા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓની સૂચનાથી કરવામાં આવેલા આ કેમ્પને કરવા ખાતર કરીને લોકોને ઉલ્લુ બનાવવામાં આવ્યા હોય તેવો તમાશો થયાનું સાંભળવા મળ્યું હતું આ કેમ્પમાં રૂટિન એમબીબીએસ ડોક્ટર દ્વારા જે ચેકઅપ થાય તે જ થયું કોઈ ખાસ સુવિધાઓ હતી નહીં આ સુવિધાઓ રોજ આ દવાખાનામાં ઉપલબ્ધ જ હોય છે તો પછી કેમ્પના નામ આપી ખોટા દેખાડા કરવામાં આવ્યા તેવું ઉપસ્થિત જાગૃત લોકોએ જણાવ્યું હતું આ સાથે લોકોના આધાર કાર્ડની કામગીરી પણ અહીં સરકારી દવાખાનામાં અનેક વાયરલ રોગોથી પીડાતા દર્દીઓ સાથે ગોઠવવામાં આવી તેમાં શાળાના બાળકોને અભ્યાસના ભોગે લાઇનમાં ઉભા રહેવા જોવા મળ્યા હતા તો કેમ્પના નામે ફી ફી સુવિધાઓ આપવાની જગ્યાએ આધાર કાર્ડ સુધારા માટે રૂપિયા સો ઉઘરાવવામાં આવ્યા હતા તેવું લોકો પાસેથી જાણવા મળ્યું તો આ તમામ સુવિધાઓ અહીંયા જ ગામમાં રોજીની પ્રાપ્ત થાય છે તો ફક્ત સરકારના પૈસાનું પાણી કરવા માટે આ દેખાડા કરી રાજકીય માણસો પાસે ઓપનિંગ કરી સારા બનવા આરોગ્ય કર્મીઓ દેખાડા કરતા હોવાનું સાબિત થયું વડિયા વિસ્તારમાં અનેક જગ્યાએ પાણીના ખાબોચિયા ફર્યા છે તેમાં મચ્છરજન્ય રોગચાળાનો ભયંકર ઉપદ્રવ છે તેને બદલે અહીં શોભાના ગાંઠિયા સમાન આરોગ્ય કર્મીઓ ગપાટા મારતા અને ફોટા પાડતા વિડીયો ઉતારતા જોવા મળ્યા ત્યારે આ બાબતે મીડિયા કર્મીઓ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ ના થાય તે હેતુથી સમગ્ર કેમ્પમાં મીડિયા કર્મીઓને જ અગલા રાખવામાં આવ્યા અને એક સોશિયલ મીડિયામાં ગ્રુપ આરોગ્ય કર્મીઓ દ્વારા બનાવી કોઈ જાણકારી કે જાણ વગર મીડિયાને પ્રેસ નાખવાનું કહેતા મીડિયાને આ કેમ્પ બાબતે જાણ થતા કેમ્પની મુલાકાત લેતા આ કેમ્પ કોણ થઈ ગયો છે તેવું જાણવામાં આવ્યું હતું ત્યારે આ સર્વરોગ નિદાન કેમ્પ એક દેખાડા રૂપ કરેલ હોવાનું સામે આવ્યું હતું ત્યારે આવા ખોટા દેખાડા કરી સરકારના પૈસાનું પાણી કરતા અધિકારીઓ અને કર્મચારીઓને યોગ્ય પગલા લઈને ભાન કરાવવું જોઈએ તેવું મુખેથી સાંભળવા મળી રહ્યું છે સર શું વાત છે મારું નામ દોડિયા વડિયાનો નાગરિક છું આજ રોજ સોમવારના રોજ જિલ્લા પંચાયત દ્વારા વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ તે એકદમ પૈસાનો વેડફાટ અને એકદમ દેખાદેખીવાળો વાળો કેમ્પ હતો કોઈ ડૉક્ટર એમની ડૉક્ટર કાન ગળાના કોઈ ડોક્ટર હતા જ ખાલી એક નાટકરૂપી દેખાડો કર્યો હતો કોઈ દર્દીઓ નહોતા દર્દીઓ હોય નાટકરૂપી આવ્યા હોય તેવું હતું એવી તો સારવાર અહીંયા રોજ થાય જ છે આ એક પૈસા વેડફાનું કામ હતું એવું આમાં દેખાઈ રહ્યું સર આપના નામથી શરૂઆત કરજો આપનું નામ સરળિયા સર આજે કેમ્પ હતો તો થોડી માહિતી આપો ને આજ સવારે જિલ્લા પંચાયતથી કેમ્પનું સર્વરોગ નિદાનનું કેમ્પ થયેલું કેમ્પનું આજ આયોજન કરેલું જેમાં અલગ અલગ ડૉક્ટરો હાજર રહેલા અલગ અલગ પીએચસીમાંથી મેડિકમાંથી હોમિયોપેથી ડૉક્ટર મેડિક એમબીબીએસ ડૉક્ટર બધા હાજર રહે આજ લગભગ પાંચસોથી વધારે ઓપીડીઆર કેમ્પ સર એમડી ડૉક્ટર કોઈ ડિગ્રીવાળા ડૉક્ટર નામ આપો ને એક બે ને કોઈ હાજર હોય ડૉક્ટર રાઠોડ સાહેબ હાજર હતા બીજા નીલમબેન પટેલ હતા સર